તો મિત્રો, કેરીનો કલર તમે ખાલી જુઓ.
પાકી ગઈ.
પાકી ગઈ છે? લાવો એ કેરી. જો આ કચ્છની કેરી આવી રીતના પાકે એટલે આવી સાઈઝ, આવો કલરમાં આવી જાય. સાઈઝ જો, આવડી સાઈઝ હોય છે. તો આવી જો સરસ મજાની કેરી છે અને સ્મેલ તમે લ્યો ને. હે?
કેસર જ.
સાઈઝ યાર બધી અલગ અલગ આવે છે.
એકદમ પાકી.
હે? અને માવજત બીજી કઈ કરો?
કાંઈ નથી કરતા, ઓર્ગેનિક પ્યોર.
પ્યોર. તો જો મિત્રો, અત્યારે આપણે જો મિત્રો, બેલા અત્યારે રુદ્રને બોલાવી લીધો, તું હોચીને આવી આઈ, કારણ કે બેલા પરમિશનની વાટે ઊભી. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? જો અમે અત્યારે અમારા એસકે કે ગોલ્ડન, અમે પહોંચી ગયા અમારા ગોલ્ડન ભાઈની વાડી ઉપર ને બહુ સરસ મજાની કેરી ખાધી.
એસકે.
નાની નાની કેરીની સાઈઝ હતી, દેશી આંબાની.
હવે
બાકી બહુ જોરદાર કેરી હતી. અમારા ગોલ્ડન ભાઈની વાડીની કેરી છે. અને આ જો અમારા ભાઈ સોનાભાઈની વાડી આખી બતાવી છે.
હા લે.
અને ભાઈ હોતીને આવ્યા છે કેરી લેવા માટે. અને સોનાભાઈ આમ જો હાથમાં શું લીધું? આ આટલી કેરી આપણને ખાવાની છે આજે.
દોઢ
આ ખાવા માટે અમે અત્યારે જો આવ્યા છીએ સોનાભાઈની વાડી. હું તમને બતાવું સોનાભાઈ. જો મિત્રો, આ છે વાડીના આંબા. અને હજી હાલમાં અત્યારે જો કેરી અત્યારે છે, કાચી કેરી છે. અને આ જો સોનાભાઈ અત્યારે વીણે છે.
પાકલ પાકલ છે.
સોનાભાઈ, આ કેરી કઈ છે?
કેસર.
કેસર પાકલ કે કાચી?
પાકલ પાકલ.
જો મિત્રો, આ છે જો સોનાભાઈની વાડીની કેરી. અને આજે જો આંબા ઉપર બધી કેરીઓ હજી છે. સોનાભાઈ, ઉતરવાની ક્યારે છે?
ઉતાર લો.
હે? અરે આ બધી વેડવાની ક્યારે છે?
હમણાં જ ઉતારો. એ તો ચાલુ હોય ઉતારવાનું.
ઉતરવાનું ચાલુ હોય. શું ભાવ શું હોય અત્યારે?
ભાવ તો અમે એમ જ દઈ દીધો.
હે?
એમ જ દઈ દીધો.
કોને આપ્યો છે?
એ મંગવાણા.
મંગવાણાના છે એમ. જો મિત્રો, અત્યારે આ જો કેરીની સાઈઝ તમે ખાલી જુઓ. સોનાભાઈ, ફળ બહુ મોટું ફળ છે હું. હે? જો મિત્રો, આવી અત્યારે સરસ મજાની કેરીઓ છે બધી. અને આ આપણે કેરી ખાવાની છે હમણાં. તો ભાઈ પણ એક આવ્યા છે કેરી ઉતારવા માટે. સોનાભાઈ, બાલતી ભરાશી આજે કે કાલે?
હા હા, જામ આવડા ઝાડ હોય બાલટી શું નહીં ભરે.
જો મિત્રો, આટલા ઝાડ છે. સોનાભાઈ, ઝાડ કેટલા છે?
150 છે.
150 ઝાડ છે. શું આના માવજત બીજી કઈ કરો?
કાંઈ નથી કરતા, ઓર્ગેનિક પ્યોર.
પ્યોર ઓર્ગેનિક છે.
હા,
શું અત્યારે ભાવતાલ અંદાજે શું હોય છે?
હવે એ તો ભાવ તો 150 ઝાડ છે, એટલા બધા નથી દીધા ભાવ.
એવું છે.
લાખ જેવા દીધા.
માલ કેવો છે અત્યારે આપેરે?
માલ સારો.
સારો માલ છે. માલ આપેરે બધા રાડું પાડે ને કે કચ્છમાં હોતી માલ ખરી ગયો છે?
ના, એટલો નથી ખર્યો આપણો.
અને તમારી પાસે દેશી આંબા કેટલા છે? હમણાં અત્યારે મેં બે કેરી ખાધી, બહુ મજા આવી. દેશી આંબા કેટલા છે?
5-6 ઝાડ હે.
કઈ જાત કઈ કહેવાય દેશીમાં?
દેશી હે પેલા ના હે, આનાથી મોર આવેલા હે.
દેશી છે એમ? એવું એમ. બહુ સરસ મજાની કેરી છે સોનાભાઈ.
હા,
હાલો આપણે ફટોફટ કેરી ઉતરીને કે આપણું ભેગું નહીં થાય આજે હો. 72 નંબર 72.
આમાં તમને કોઈને બતાણા, સોનાભાઈ જો નીચે ઉતર્યા ને માથે આંબા ઉપર ચડ્યા હતા કેરી ઉતારવા માટે. જો મિત્ર, કેરી જો સામે કેરી છે. અરે કેરી હવે જો સોનાભાઈ કેવી રીતના કેરી ઉતારે આપણે જોવી. વાહ સોનાભાઈ વાહ! જો મિત્રો, આ જો સોનાભાઈ બધી પાકલ પાકલ કેરી ઉતારે છે. જો હજી પાકલ ચાર પાકલ કેરી આવી ગઈ અત્યારે આપણી પાસે.
હલો, એમ કહું ટોલી જોતો કાનો ભરી દે કે પછી ઝપટ આવ્યું તો મને ભરી દે.
અને જો આટલી બાલતીમાં કેરી ભરી છે, આ આપણે અત્યારે ખાવાની છે.
સ્મેલ તમે લ્યો ને.
સરસ મજાની સ્મેલ એ સરસ મજાની આવે છે.
વાહ વાલે.
જે આપણી વાડીની જે કેરી હતી ને એના જેવી ને જેવી સ્મેલ છે, કારણ કે સોનાભાઈ એ દવા નાખતા નથી ને આપણે દવા નાખતા નથી. હવે જોવી, હવે દેશી આંબા તો ખાધો, દેશી આંબામાં મજા આવી. આવા કેસર આંબા ટ્રાય મારી આપણે હમણાં પહોંચીને કે કેસર આંબામાં કેવી સરસ કેરી છે, કેવો ટેસ્ટ છે.
ઓહો પછી
તો આપણે જોઈને જો અમારી આપણી હાટું સોનાભાઈ કેરી અત્યારે ભેગી કરે છે. હું તમને બતાવું, જો સોનાભાઈ આપણે છે ને ડાયરેક્ટ સીધી તોડી લે. આપણે ત્યાં સૌરાષ્ટ્રની ઘોડે નથી મેળો, એ સિસ્ટમ ના હોય. જો બતાવું તમને સોનાભાઈ, તમારે મેળાની સિસ્ટમ ન આવે? ઓલો શું કહેવાય, માથેથી ઉતારે ઈ,
ઉતારે એને ખપે ઉતારે.
એને શું કહેવાય? તમે હાથેથી જ ઉતારો બધી કેરીઓ?
આપેથી ઉતારી. હા,
સોનાભાઈ તબેલા વાળા હો. આ જો સોનાભાઈ, જો હજી કેરી કેટલી, જો આવી રીતના સીધી. આ કઈ કેરી છે?
કેસર.
હે, સાઈઝ યાર બધી અલગ અલગ આવે છે.
કેસર જ એકદમ પાક.
હે, એકદમ પાકેલી એમ?
હા, પાકેલી.
તો આ કઈ છે? આ બે કાચી છે?
હા, થોડી કાચી હે. હા, પાકેલી.
હા, પાકેલી છે. તો તમે અમને શું કામ એવી આપી? આ જો મિત્રો, અત્યારે જો સોનાભાઈ આટલી કેરી ભેગી કરી છે. કેરીનો કલર તમે ખાલી જોવો, બહુ સરસ મજાનો કલર. સોનાભાઈ નીચે ઉતારો, ડાળ નહીં, ડાળ ડાળ. પાકી ગઈ છે કે કાચી છે?
પાકી ગઈ.
પાકી ગઈ છે?
હવે
લાવો એ કેરી. જો મિત્રો, સરસ મજાનો કલર છે કેરીનો.
થોડીક કાચી.
થોડી ગમતી કાચી કેરી છે. બાકી જો આ કચ્છની કેરી આવી રીતના પાકે એટલે આવી સાઈઝ, આવો કલરમાં આવી જાય. સાઈઝ જો આવડી સાઈઝ હોય છે. તો જો મિત્રો, અત્યારે આપણે આટલી કેરી અત્યારે લાવ્યા છીએ, કાચી આમાં પાકી હોતી છે. આ તમે કેરીનો કલર તમે ખાલી જુઓ. જો આ કલર, આ કલર, જો આ કલર, પછી એક આ પણ કલર, બહુ સરસ મજાના કલર છે. હવે જોઈ ટેસ્ટ. આવી ગયા છે અમારા સરપંચ સાહેબ ચાકુ લઈને. આમનું નિશાન ચાકુ જ છે, બરોબર ને સરપંચ સાહેબ?
હા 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 હા.
ચાકુ તે આ લો, ચાકુથી કાપો કેરી, બીજું શું હોય હવે. સરસ મજાની વાડી અને આ જો પાણી ચાલુ છે વાડીએ. અને એ જો વાડીએ ફૂલ મોજ આવે છે. અને આ જો સોનાભાઈ આપણી હાટું કેરી સુધારે, હું બતાડું તમને. આ જો સોનાભાઈ અમારા પરમ મિત્ર જો કેરી સુધારે છે ને આપણે કેરી જોવી અંદરથી.
વાહ ભાઈ વાહ સોનાભાઈ, સરસ મજાની કેરી છે યાર.
હા. એમ.
કેરી તો સોનાભાઈ સુધારી દીધી. આપણે જો ખાલી હાથમાં છે ને ખાલી સ્મેલ લેવી છે ને તો એમ થાય કે આને ઝટ ખાઈ લો. હવે હાલો પેલા ખાઈ લેવી. અને જો સોનાભાઈ વાટે બેઠા છે આપણી. હવે કેરી ફટોફટ પેલા ખાઈ લેવી, લાગી છે કેરીની ભૂખ, મજા આવી ગઈ હો. મિત્રો જો અમે ઘરે પહોંચી ગયા અને વાગી ગયા છે 4. હું તમને સમય પણ બતાડું છું અને વરસાદની એન્ટ્રી થવાની તૈયારી છે અને હું તમને બતાવું મિત્રો. જો મિત્રો વાગી ગયા 4. તો મિત્રો આટલો બધો વરસાદ અંધારેલો છે અને લાઇટ કરવી ને ત્યારે બહાર બધું અંદર બતાવી એવું છે. આ જો આપણા ઘરની અંદર અને જો વાગી ગયા 4. આટલો વરસાદ છે આજે. અમારી બેલાને જો અત્યારે જવું છે બહાર વરસાદમાં નાવા. બેલા વરસાદમાં નાવા અત્યારે ના જવાય, વરસાદ નથી ચાલુ થયો. બેલો બેલો ક્યાં જવું છે? બેલો બેલુને જવું છે વરસાદમાં નાવા. તો જો બેલા આવી રીતના કરે છે, કારણ કે કાલે વરસાદ હતો ને તો બેલાને કાલે કાલે જ હતી, એટલે આજે તો અત્યારે આવી મસ્તી કરશે હવે અત્યારે. જો મિત્રો સાથે સાથે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને જો વરસાદ તમને બતાવી દઉં અને પવન પણ છે અત્યારે. આપણા ઘરેથી બહાર પાછળના ભાગમાં જે સ્કૂલ છે ને સ્કૂલનું અત્યારે તમને બતાવું છું. અહીંયા ઊભી ઊભી વરસાદનો આનંદ લે છે બેલા આજે. મિત્રો જો બેલાને નાહવા તો જવું છે પણ બેલાને લાગે છે પાણી ઠંડુ. હવે જોઈ શું થાય છે. આ જો બેલાને જવું તો છે ફળિયામાં, પણ બેલાને લાગે છે પાણી ઠંડુ. હવે જોઈ જોજો, હું ધક્કો મારીને તોય નહીં જાય. જા જા જા, ગઈ ગઈ હો બેલા ગઈ. જે ભાગી ભાગી ભાગી. બેલા જો મિત્રો અત્યારે પરમિશનની વાટે ઊભી છે, જવું કે ના જવું એમ. જો મિત્રો બેલા અત્યારે રુદ્રને બોલાવી લીધો તું હોતી ને વી, કારણ કે બેલા પરમિશનની વાટે ઊભી છે અત્યારે, કારણ કે કાલે ગઈ હતી ને વરસાદમાં નાવા એટલે કાલે ખીજાવું પડ્યું હતું થોડુંક અમથું. જા બેલા જા, બેલા જા, જાઓ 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 જાઓ. એનો બેલ્ટ લઈને ગઈ છે હવે. બાહુબલી આવી ગયા છે ટ્યુશનમાંથી. બાહુબલી વરસાદ કેવો? હે બહુ હતો વરસાદ, પલ્લી ગયો આખો. ઉભો રે બારે બારે ઉભો રે. વરસાદ કેવો હતો પેલા કે? ઠંડુ હતો કે પાણી કેવું હતું? ઠંડુ? હે કે કેમ આટલી વહેલી રજા પડી ગઈ હતી?
ઠંડુ. બહુ વરસાદ જેવું થઈ ગયું હતું તે.
એવું છે એમ? તો મિત્રો બેલા પણ નાવા અત્યારે ગઈ છે.
તો જો મિત્રો, આટલો બધો વરસાદ છે અને વરસાદની અંદર જો અમારે બેલાને અત્યારે જવું છે રખડવા, અને જો બેલા અને વિશ્વરાજ અત્યારે બે ગયા છે રખડવા. જો આટલો બધો વરસાદ છે, જો પાણી, જો અમારી સોસાયટીમાં પાણી પાણી થઈ ગયું અત્યારે. સામે જો કાંઈ પણ બતાતું પણ નથી. તો હવે જોઈ મિત્રો, વરસાદ કેવો આવે છે, કારણ કે વરસાદ અંધેરો છે એ પ્રમાણે તો એવું લાગે છે કે વરસાદ ફૂલ આવે એવું છે. તો મળી મિત્રો પાછા ફરી બીજા નવા વ્લોગની અંદર. કચ્છની અંદર વરસાદ કેવો છે હું તમને કાલના વ્લોગની અંદર પણ કહીશ. તો ચાલો મળીએ મિત્ર ફરી પાછા બીજા નવા વ્લોગની અંદર. તમને કહીશ કે વરસાદ અમારા માનકુવા શહેરની અંદર વરસાદ કેવો પડ્યો, કારણ કે એન્ટ્રી તો તમે જોઈ જ લીધી છે. દિવસ છે પણ રાત જેવું અંધારું થઈ ગયું છે. લાઇટ આપણે જો પાછળ લાઇટ ચાલુ કરવી પડી છે, કારણ કે અંદર કોઈ જાતનું અંદર હોલમાં કોઈ જાતનું બતાતું નથી. તો મળી ફરી પાછા બીજા નવા વ્લોગની અંદર. આજનો જો વિડીયો અમારો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં.